ભુજ બસપોર્ટના ઉદ્ઘાટનથી અત્યાર દિવસ સુધી ફેરિયા અને લારીવાળાને હેરાન કરવાનો મુદ્દો સામે આવ્યો છે.
નામ મોહમ્મદ લાખા છે. નેશનલ હોકર ફેડરેશન ગુજરાતનો મહામંત્રી છું અને ભુજ શેરી ફેરિયા સંગઠનનો સ્થાપક છું. આજે જેમ આપ સૌ જાણો છો તેવી રીતે ભુજ બસપોર્ટ કહેવાતું બસપોર્ટ, કે જેને આપણે શોપિંગ સેન્ટર પણ કહી શકીએ, બસપોર્ટ નથી, પ્રજાની આંખમાં ધૂળ નાખવામાં આવી છે. એવા બસપોર્ટના ઉદ્ઘાટનના શરૂઆતથી કરી અને આજ દિવસ સુધી સતત ફેરિયાઓને હેરાન કરવામાં આવ્યા છે. ત્યાં જમીન ઉપર પાથરણા પાડીને ધંધો રોજગાર કરતા લોકોને હેરાન કરવામાં આવે છે, નાના માણસોને હેરાન કરવામાં આવે છે. એ લોકો પાર્કિંગ માટે ફેરિયાઓની જગ્યાને જગ્યા આપી દીધી છે. જે પાર્કિંગની ગાડી જેટલી જગ્યા રોકે છે એનાથી અડધી ગાડી, અડધી જગ્યા ફેરિયાઓની લારી રોકે છે. ફેરિયાઓને ત્યાંથી હટાવી અને એમણે પાર્કિંગ માટે જગ્યા કરી છે. એવા તમામ મિની હોલસેલના ફેરિયાઓ છે, ખાણીપીણીવાળા છે ત્યાં કને, અને બીજા નાના ધંધા રોજગારવાળા છે, શાકભાજીવાળા, ફળફળાદીવાળા છે. આપ જાણો છો કે આ તમામ લોકો જે છે એ હંમેશા એવું ઈચ્છતા હતા કે બસ પોર્ટ ચાલુ થશે એના પછી અમારા ધંધા રોજગાર વધશે. બસ પોર્ટ બંધ થયું એના પછી એમના ધંધા રોજગારને અસર થઈ હતી. એ લોકો એ જ અપેક્ષા અહીંયા બેસી રહ્યા કે અમારા ધંધા રોજગાર બસ પોર્ટ ચાલુ થઈ ગયા પછી વ્યવસ્થિત થઈ જશે. એવા તમામ લોકોને અહીંયાથી ખદેડી દેવામાં આવ્યા, બંધ કરી નાખવામાં આવ્યા. એ લોકોને અવાજ જિલ્લા પ્રશાસન સુધી પહોંચાડવા માટે છેલ્લા બે મહિનાથી અમે મહેનત કરી છે. એમને આ વાતો પહોંચાડી છે કે આ લોકો માટે વ્યવસ્થા કરવામાં આવે, પરંતુ કોઈ કારણોસર જિલ્લા પ્રશાસને આ વ્યવસ્થા નથી કરી. જેના માટે આજે અમે કલેક્ટર ઓફિસમાં અને નામદાર જે છે નગરપાલિકાને અને જરૂર પડે કાયદાકીય કાર્યવાહી કરવા માટે ગુજરાત હાઈકોર્ટની અંદર જવા માટેના પ્રયાસો અને પ્રયત્નો કરી રહ્યા છીએ, આયોજન કરી રહ્યા છીએ. જે મેં તમને અમારું આયોજનની વાત કરી કે અમારું આ આયોજન છે, પ્રશાસન, સ્થાનિક પ્રશાસન જો ન્યાય નહીં આપે તો ન્યાય મેળવવા માટેની ઘણી જગ્યાઓ છે અને તમામ જગ્યાઓ માટે અમે ન્યાય મેળવવા પ્રયત્ન કરશું. બિલકુલ અમે પ્રધાનમંત્રીશ્રીએ ફેરિયાઓ અને નાના ધંધાર્થીઓને ગેરંટર બન્યા છે ત્યારે અમે અમારો અવાજ પ્રધાનમંત્રી સુધી પણ પહોંચાડશું કે સાહેબ, આપ સાહેબ અમારા ગેરંટર બન્યા છો, તે છતાં પણ આજે જે છે કે અમારા ધંધા રોજગાર બંધ થયા છે, અમારા ધંધા રોજગારને નુકસાન થયું છે, તો અમારા ધંધા રોજગારને સુરક્ષા, સલામતીની ખાતરી આપવામાં આવે અને એ લોકો જેમ રાબેતા મુજબ ધંધો રોજગાર કરતા હતા એ ધંધો રોજગાર કરવાની વ્યવસ્થા કરવામાં આવે. પ્રશાસન જે જગ્યાએ પણ અમને શિફ્ટ કરી રહ્યું છે આ વિસ્તારમાં, એ જગ્યા માટેની ચોક્કસ વ્યવસ્થા અમને કરી આપે એવા અમારા પ્રયત્નો રહેશે.